અરે ભાઈ પ્રકાશ, શું વાત છે? આજે આટલો બધો ખુશ થઈને ક્યાં ઉપડ્યો?
વાત તારી એકદમ સાચી. આજે હું બહુ એટલે બહુ જ ખુશ છું, કેમ કે નિધિના ભાઈએ આજ મારા અને નિધિના લગ્નની વાત કરવા મને એમના ઘરે બોલાયો છે.
વાહ, શું વાત છે! આ તો બહુ સારી વાત કહેવાય. તો જા જલ્દી, આવા કામમાં મોડું ના કરાય.
હા સારું, ચલ તો મળું પછી હો. અરે આ શું, આના ઘરે લોક? આ વળી ક્યાં જતા રહ્યા?
અરે આ શું, નિધિનો આશિક અહીંયા? જો આ ના હોત ને તો કાયદેસર નિધિ મારી જ હોત.
એ ભાઈ, એક મિનિટ આમાં આવો ને. શું તમને ખબર છે આ ક્યાં ગયા? મને લગ્નની વાત કરવા અહીંયા બોલાયો હતો, પણ ઘરે તો લોક માર્યું છે.
હમ લાગે છે નિધિ સાથે આજે શું થયું એની આને ખબર નથી. આજે તો બહુ મસ્ત મોકો છે આને અને નિધિને અલગ કરવાનો.
અરે ઓ ભાઈ, શું વિચારો છો? શું તમને ખબર છે કે આ ક્યાં ગયા?
હમ હું તો એ જ વિચારું છું કે આ લોકોએ તમારી સાથે કેટલો મોટો દાવ કર્યો.
એટલે તમે કહેવા શું માંગો છો?
એ જ કે નિધિના લગ્નનું તો એના ભાઈએ ક્યારનું ગામડે નક્કી કરી નાખ્યું છે અને એના લગ્ન કરવા માટે આ બધા આજે જ વહેલા ગામડે નીકળી ગયા.
આ તમે શું બોલી રહ્યા છો? આવું ક્યારેય ના બની શકે. મારી નિધિ મારી સાથે ક્યારેય ગદ્દારી ના કરી શકે.
લે, આ ઘરે લોક માર્યું છે તોય તમને વિશ્વાસ નથી આવતો, અને તમારી જોડે જુઠ્ઠું બોલીને મને શું મળવાનું?
તમે જે નંબરથી સંપર્ક સાધવા માંગો છો તે હાલમાં બંધ છે. કૃપયા પછી પ્રયત્ન કરો.
આનો તો ફોન પણ બંધ આવે છે. એટલે શું નિધિએ ખરેખર મારી સાથે આટલી મોટી ગદ્દારી કરી?
ઓહો આહા આહા ઓ હો મારા શહેરના રસ્તા જોને સુનારે થયા. હો મારા શહેરના રસ્તા જોને સુનારે થયા. મને પ્રેમ રે કરનારા જોને પરાયા થયા. મને પ્રેમ રે કરનારા જોને પરાયા થયા.
ઓ મેં જોઈ વાટ તારી જાન તોય તું ના આવી, મેં જોઈ વાટ તારી જાન તોય તું ના આવી. હો દિલની ડેલીએ સપના હવે સુના રે થયા. હો દિલની ડેલીએ સપના હવે સુના રે થયા. મને પ્રેમ રે કરનારા જોને પરાયા થયા. મને પ્રેમ રે કરનારા જોને પરાયા થયા. હો મારા શહેરના રસ્તા જોને સુના રે થયા. ઓ યાદોમાં જાન રાત જાય વીતી મારી, ભૂલી ના ભૂલાય સાથે હતી પ્રીત તારી. ઓ વેદના આ દિલની જઈને કહું કોને મારી, ભૂલ શું હતી છોડી ગઈ તું પ્રીત મારી. ઓ ખુશ હતી મારી સાથે દૂર થઈ ગઈ વાતે, ખુશ હતી મારી સાથે દૂર થઈ ગઈ વાતે. હો પૂછું જ્યાં જઈને બસ મને જાકરા મળ્યા. હો પૂછું જ્યાં જઈને બસ મને જાકરા મળ્યા. ખબર નહીં આ દિલને કોના ને હાકા નડ્યા, ખબર નહીં આ દિલને કોના ને હાકા નડ્યા. હો મારા શહેરના રસ્તા જોને સુના રે થયા.
અરે, આ અહીંયા અને આવી હાલતમાં? હમ હવે તો મારે પણ આ જ રસ્તો અપનાવવો પડશે નિધિનો ગમ ભૂલાવવા માટે. લાય, એક બે પેક મને પણ મારવા દે આની સાથે.
એ ભાઈ, શું થયું? કેમ આટલા બધા ગમમાં છો? તમારી પણ મારા જેવી હાલત થઈ છે કે શું?
હા, મારી અને તમારી જાન નિધિ હવે આ દુનિયામાં નથી રહી.
અબે, આ તું શું બોલી રહ્યો છે? તારું દિમાગ ઠેકાણે તો છે ને?
મને માફ કરજે ભાઈ, ગઈકાલે મેં તને ખોટું કીધું હતું કે નિધિ લોકો ગામડે ગયા છે. તને તો ખબર જ હશે ને કે નિધિને અમુક વાર શ્વાસ લેવામાં પ્રોબ્લેમ થતી હતી, તો ગઈકાલે વહેલા એને બહુ જ વધી ગયું હતું અને દવાખાને લઈ ગયા હતા. અને આજે હું એની ખબર પૂછવા દવાખાને ગયો ત્યારે ખબર પડી કે નિધિ. <laughs>
એ કહી દે કે આ ખોટું છે. નિધિ મારી જાન છે, હું એના વગર નહીં જીવી શકું.
જો તને મારા પર વિશ્વાસ ના આવતો હોય તો જા, હજુ એની લાશ દવાખાને જ પડી છે.
ઓ કસમો ખાધી હતી સાથે રહેવાની, મારી આ જિંદગી જાશે યાદ મારે તારી. ઓ કયા ભવે મળીશ એવી જાણ નથી તારી, આવી જાને રાહ તારી જુએ આંખ મારી. ઓ નથી ભૂલ્યો રાહ તારી, નથી તોય તું દેખાણી, નથી ભૂલ્યો રાહ તારી, નથી તોય તું દેખાણી. હો જોયા હતા સપના એ મારા પુરાના થયા, હો જોયા હતા સપના એ મારા પુરાના થયા, દિલના અરમાન બધા મારા તૂટી રે ગયા, દિલના અરમાન બધા મારા તૂટી રે ગયા. હો મારા શહેરના રસ્તા જોને સુના રે થયા.